Welcome back. સમાચારોમાં આગળ વાત કરીએ, શામળાજી ખાતે અનેક કાર્યક્રમો આજે જન્માષ્ટમી નિમિત્તે યોજાયા છે અને તેમાં આજે પાલખી જે ભગવાનની નીકળે છે, શોભાયાત્રા જે નીકળે છે તેની શરૂઆત થઈ ચૂકી છે. શામળાજી નવયુવકો દ્વારા મટકી ફોડ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. સમગ્ર મંદિર પરિસર તેમજ શામળાજીની શેરીઓમાં 108 મટકી ફોડ આજે થશે. 108 મટકી ફોડનો કાર્યક્રમ શરૂ થઈ ચૂક્યો છે. મટકી ફોડ કાર્યક્રમની શરૂઆત આરતી કરીને કરવામાં આવી છે અને હવે શોભાયાત્રા ચાલુ છે. નંદ કેરા નંદ ભયો જય કનૈયા લાલ કીના નાદ સાથે આ પાલખી યાત્રા નીકળી છે અને 108 મટકી ફોડ આજે અહીંયા થવાની છે. અમારા સંવાદદાતા હિતેન્દ્ર પટેલ શામળાજી ખાતે ઉપસ્થિત છે અને સમગ્ર જે પાલખી યાત્રા ચાલી રહી છે તેના દ્રશ્યો આપણને બતાવશે. 108 મટકી ફોડ આ શોભાયાત્રામાં થવાની છે. શામળાજી મંદિરે શોભાયાત્રાની શરૂઆત થઈ ચૂકી છે. હિતેન્દ્ર સાથે સંપર્ક થયા બાદ આપને આ દ્રશ્યો બતાવીશું. અમારા સંવાદદાતા ત્યાં ઉપસ્થિત છે. સમગ્ર વાતાવરણ જે રીતે શામળાજીનું ભક્તિમય બની ચૂક્યું છે. હિતેન્દ્ર, જે પ્રમાણે શોભાયાત્રા શરૂ થઈ ચૂકી છે, દ્રશ્યો બતાવશો, માહિતી આપશો, કેટલી મટકી ફોડ બાકી છે હજુ?
ત્યારબાદ જે પ્રકારે મંદિર પરિસર છે, મંદિર પરિસરની અંદર પણ મટકો ફોડવામાં આવશે.
ફોડનો કાર્યક્રમ ચાલુ છે અને આપ દ્રશ્યો જોઈ રહ્યા છો સ્ક્રીન પર, જે પ્રમાણે મટકી ફોડનો કાર્યક્રમ અહીંયા ચાલુ છે. ભક્તો ભાવ વિભોર થઈ અને કૃષ્ણ જન્મોત્સવ ઉજવી રહ્યા છે. શામળાજી ખાતે ભક્તોની આ ભીડ જે રીતે અહીંયા જામી છે અને ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ નિમિત્તે મટકી ફોડનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. તમામ ભક્તો ભક્તિભાવપૂર્વક સાથે આ શોભાયાત્રામાં જોડાયા છે અને શોભાયાત્રામાં ભગવાનનો મટકી ફોડનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. 108 મટકી ફોડનો કાર્યક્રમ શામળાજી ખાતે કરવામાં આવ્યો છે. લાઈવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. ભગવાન શામળિયાજીની શોભાયાત્રા અહીંયા નીકળી છે અને ભગવાનની આ શોભાયાત્રામાં ભક્તો ભાવ વિભોર થઈ અને નાચી રહ્યા છે, ગાઈ રહ્યા છે અને કૃષ્ણ ભક્તિના ગીતો સાથે આજે સમગ્ર કાર્યક્રમની ઉજવણી શામળાજી ખાતે થઈ રહી છે. ભગવાન શામળાજીના દર્શન કરવા માટે દૂર દૂરથી ભક્તો અહીંયા આવ્યા છે અને ભગવાનના દર્શન કરી ધન્યતાનો અનુભવ કરી રહ્યા છે. દર્શન કર્યા બાદ મટકી ફોડના કાર્યક્રમનો પણ તેઓ આનંદ લઈ રહ્યા છે અને સમગ્ર મંદિર પરિસર જય કનૈયા લાલકીના નાદ સાથે ગુંજી ઉઠ્યું છે. અનેક બાળકો પણ છે કે જેઓ મટકી ફોડમાં જોડાયા છે અને યુવાનો દ્વારા, શામળાજીના યુવાનો દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 108 મટકી શામળાજીના નવયુવકો દ્વારા 108 મટકી ફોડનો કાર્યક્રમ સમગ્ર શામળાજી મંદિર પરિસર અને શામળાજીની શેરીઓમાં કરવામાં આવ્યો છે. આ શોભાયાત્રા શેરીઓમાં ફરશે અને ભગવાનના જે દર્શન લોકો કરી રહ્યા છે તેમને પણ આ મટકી ફોડનો અનુભવ કરાવવામાં આવશે. હજારો ભક્તો જોડાયા છે આ મટકી ફોડના કાર્યક્રમમાં. ભગવાનના દર્શન બાદ આ શોભાયાત્રા અને મટકી ફોડ બાદ ભગવાનને બપોરે આરતી કરાવવામાં આવશે, મહાભોગની આરતી થશે અને સાંજે ભગવાનનો જન્મોત્સવ ઉજવવામાં આવશે.
તો જન્માષ્ટમીની તમામ અપડેટ બી ઇન્ડિયા ન્યૂઝ પર આખો દિવસ આપને બતાવતા રહીશું. અત્યારે બસ આટલું જ, રજા આપશો, નમસ્કાર.